નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માલપુર તાલુકાના ચંદસરથી જાલમખાંટના મુવાડા અને વાંકાનેડાને જોડતો રસ્તો બંધ. ગત રાત્રિએ પડેલા વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યું. ઊંડાણવાળો રસ્તો હોવા છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા રસ્તા પર કોઈ ગરનાળાની વ્યવસ્થા ન કરી સીધે સીધો રસ્તો બનાવી દેવાતા રસ્તા પાણીમાં ગરકાવ થવા પામ્યો છે. રસ્તા પર પાણી ફરી વળતા આસપાસના ગામોના વિદ્યાર્થીઓ અને કામદારો અટવાયા છે. ગ્રામજનો દ્વારા માર્ગ અને મકાન વિભાગ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ અધિકારી આ સમસ્યાનું નિરાકરણ લાવવા તૈયાર નથી. Manomanthan news, વનરાશી ખાંટ, માલપુર.